અસારવા આગ્રા સ્પેશિયલ ટ્રેનમાં શોર્ટ સર્કિટની ઘટના, બે બાળ મુસાફરો દાઝ્યા, સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. અમદાવાદના અસારવાથી હિંમતનગર વચ્ચે અસારવા આગ્રા સ્પેશિયલ ટ્રેનમાં શોર્ટ સર્કિટ થવાની ઘટના બની હતી, જેમાં બે બાળ મુસાફરો દાઝ્યા હતા. આ અંગે હિંમતનગર રેલવે સ્ટેશન ખાતેથી મળતી માહિતી અનુસાર ગઈકાલે તારીખ ત્રણ જૂનના રોજ સાંજે છ કલાક આસપાસ આ સમગ્ર ઘટના સર્જાઈ હતી. અસારવાથી આગ્રા સ્પેશિયલ ટ્રેનમાં સવાર મુસાફરો પૈકીના બે બાળ મુસાફરોને ચાલુ ટ્રેનમાં શોર્ટ સર્કિટ થવાના કારણે દાઝ્યા હતા. અસારવાથી હિંમતનગર વચ્ચે ઘટના ઘટી હતી. જોકે આ ઘટના ધ્યાન પર આવતા હિંમતનગર ખાતે ટ્રેન રોકી બંને બાળકોને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને બાદમાં વધુ સારવાર અર્થે બંને બાળ મુસાફરોને અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અમદાવાદના અસારવા રેલવે સ્ટેશનથી ગંગાપુર જઈ રહ્યા હતા. જોકે ટ્રેનમાં શોર્ટ સર્કિટ થવાને લઈને હિંમતનગર રેલવે સ્ટેશન ખાતે થોડીક મિનિટો માટે ટ્રેન રોકી દેવામાં આવી હતી. તપાસણી કર્યા બાદ ટ્રેનને આગ્રા તરફ રવાના કરવામાં આવી હતી.